નમસ્કાર મિત્રો મિત્રો આંગણવાડીમાં જે નોકરી કરે છે બહેનો જે છે, કાર્યકર અને જે સહાયક બહેનો જે નોકરી કરે છે, તો એના પગાર વધારાને લઈને છેલ્લા ઘણા સમયથી જે ચર્ચાઓ ચાલી રહી હતી, બહેનોએ જે છે અરજીઓ પણ કરી હતી, પરંતુ એના સામે જે છે Gujarat સરકારે એમાં અપીલ કરી હતી, મતલબ કે વાંધો ઉઠાવ્યો હતો અને ત્યાર પછી આખિરકાર હાઈકોર્ટે જે છે તો એ બહેનોના હિતમાં નિર્ણય લીધો છે અને પગાર આખિરકાર વધારી દીધો છે. જે પગાર જે છે એ દસ હજારથી ચોવીસ હજાર આઠસો રૂપિયા કરી દીધો છે અને પાંચ હજાર અથવા તો પંચાવનસોથી લઈ અને વીસ હજાર ત્રણસો રૂપિયા પગાર કરી દીધો છે. તો આના વિશે આપણે ડિટેલમાં જે આપણે વાત કરીશું આપણે કે કોનો કેટલો પગાર વધ્યો છે અને ક્યારે આ વસ્તુ જે છે લાગુ પડવાની છે, શું શું આ મામલો છે, એના વિશે તમામ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આ આર્ટિકલના માધ્યમથી. તમે જોઈ શકો છો, આંગણવાડી કાર્યકર અને સહાયકના પગારમાં ધરખમ વધારો કરવામાં આવ્યો છે. Gujarat આંગણવાડી વર્કર્સને મતલબ કે કાર્યકરને ચોવીસ હજાર આઠસો અને હેલ્પર્સને વીસ હજાર ત્રણસોનો પગાર ધોરણ જે છે આવનારા સમયની અંદર થવાનો છે. આ હાઈકોર્ટનો એક ઐતિહાસિક ચુકાદો છે. આર્ટિકલ તમારે વાંચવો હશે તો હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે વિગતવાર આર્ટિકલ વાંચી શકશો. મિત્રો, અહીંયા તમે જોઈ શકશો, Gujarat આંગણવાડીની બહેનો માટે ખુશીના સમાચાર આવ્યા છે. બહેનો અત્યાર સુધી આંગણવાડી કાર્યકરનો પગાર દસ હજાર હતો અને હેલ્પર્સ મતલબ કે સહાયકનો પગાર જે છે એ પાંચ હજારથી પંચાવનસો રૂપિયા પગાર હતો, જે વધી અને હવે આંગણવાડી કાર્યકરનો પગાર જે છે ચોવીસ હજાર આઠસો રૂપિયા થઈ જશે. હાઈકોર્ટના આ ચુકાદાથી Gujaratની તમામ આંગણવાડી બહેનોને લાભ મળવાપાત્ર રહેશે. માત્ર અરજી કરી છે, જે બહેનોએ પહેલાં અરજી કરી હતી અને એના ચુકાદામાં હાઈકોર્ટે આ ચુકાદો આપ્યો છે, તો એ અરજી કરી હતી તો એવી બહેનોને જ નથી મળવાનો, પરંતુ તમામ બહેનોને આનો લાભ મળવાપાત્ર રહેશે જે અત્યારે નોકરી કરી રહી છે અને આવનારા સમયની અંદર જે નોકરી કરશે આંગણવાડી કાર્યકર અને હેલ્પર્સમાં. ત્યારે વિશેષ વાત કરીએ તો એપ્રિલ બે હજાર પચીસથી નવું નાણાકીય વર્ષ જે છે શરૂ થતું હોય છે, ત્યારથી લઈ અને આજ સુધી એરિયર્સ મતલબ કે પાછલી જે રકમ છે તો એ સાથે ગવર્મેન્ટે ચૂકવણી કરવામાં કરવી પડશે એવો હાઈકોર્ટે હુકમ કર્યો છે. સાથે સાથે એ પણ હુકમ કર્યો છે કે ચૂકવણી સરકારે આવનારા છ મહિનાની અંદર જ તમારે કરવાની રહેશે. આ ચૂકવણી કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને મળી અને કરશે, અથવા તો કેન્દ્ર સરકાર જો નહીં કરે તો એકલી રાજ્ય સરકારે આ ચૂકવણી કરવી પડશે. બે હજાર ચોવીસમાં હાઈકોર્ટમાં ઘણી બહેનોએ સરકાર વિરુદ્ધ અરજી કરી હતી, જેના જવાબમાં હાઈકોર્ટે આ ચુકાદો આપ્યો છે. જે બહેનોએ અરજી કરી છે તો એને પણ લાભ મળવા પાત્ર રહેશે અને જેને નથી કરી તો એવી બહેનોને પણ લાભ મળવા પાત્ર રહેશે. હાઈકોર્ટનો એક ઐતિહાસિક નિર્ણય કહી શકાય, કારણ કે કેટલા સમયથી જે બહેનો જે છે તો એ દસ હજાર જેવી મામૂલી રકમમાં નોકરી કરી રહી હતી અને એ વધારી અને ડાયરેક્ટ જે છે ચોવીસ હજાર આઠસો રૂપિયા અને જે પંચાવનસો રૂપિયા પગાર હતો જે હેલ્પર સહાયકનો, એને અત્યારે વીસ હજાર ત્રણસો રૂપિયા જેવો પગાર કરી દેવામાં આવશે આવનારા સમયની અંદર. પરંતુ આ પગાર વધારાને કારણે સરકારી તિજોરી ઉપર તિજોરી ઉપર નાણાકીય બોજમાં થોડો વધારો થવાનો છે. આંગણવાડી કાર્યકર્તા અને સહાયકોના પગાર જે છે તો એ બાળ વિકાસ સેવા યોજના અને આઈસીડીએસ ના નાણાકીય બજેટ નિધિમાંથી ચૂકવવામાં આવે છે. આંગણવાડી કાર્યકરો અને સહાયકોની જે સંખ્યા હોય એ ગણતરી પ્રમાણે જ એમાં પૈસા જમા થતા હોય છે અને ત્યાર પછી એના પગાર કરવામાં આવે છે. તો ચોક્કસ આ પ્રમાણના પગાર વધારવામાં આવશે તો આવનારા સમયની અંદર થોડો બોજ વધી શકે છે, પરંતુ જે બહેનો જે કામ કરે છે તો એને પણ ખાસ કરીને વેતન જે છે એ એની મહેનત પ્રમાણે મળવું જરૂરી છે. ત્યારે હાઈકોર્ટે એ પણ જણાવ્યું હતું મિત્રો કે સમાન સમાન કામ કરે તો સમાન વેતન કેમ નહીં? હાઈકોર્ટે વધારામાં જણાવ્યું હતું કે આંગણવાડીના કર્મચારીઓની સેવાઓને સ્વૈચ્છિક અને માનદ ગણવાના સરકારના જે આ દાવાને કોર્ટે નકારી કાઢી છે. કોર્ટે જણાવ્યું હતું કે આ કર્મચારીઓને તેમની ફરજો અને જરૂરિયાતોના આધારે ઓછું વેતન આપવામાં આવી રહ્યું છે, એટલા માટે તેને ઉપર અન્યાય થઈ રહ્યો છે, એનું શોષણ થઈ રહ્યું છે, એટલા માટે એને પૂરતું વેતન મળી રહે એના માટે હાઈકોર્ટે વધારે ભાર મૂક્યો છે. હવે આ નિર્ણય ગુજરાતની આંગણવાડીની તમામ બહેનોની જીત છે, કારણ કે છેલ્લા કેટલા સમયથી જે સંઘર્ષ ચાલી રહ્યો હતો, બહેનોએ જે અરજી કરી હતી હાઈકોર્ટની અંદર, તો એ હાઈકોર્ટે ધ્યાને લીધી અને બહેનોની તરફેણમાં જે આંગણવાડી કાર્યકર્તા અને સહાયક જે બહેનો છે તો એની તરફેણમાં નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતની આંગણવાડીની બહેનો જે વર્ષોથી ઓછા વેતનમાં સેવાઓ આપી રહી હતી, જેને બાળકોના ઉત્કર્ષ વિકાસ માટે પાયાના પથ્થર ગણવામાં આવે છે, અગાઉ સિંગલ જજ દ્વારા જારી કરાયેલા આદેશને સરકારે પડકાર્યો હતો, પરંતુ ડિવિઝન બેન્ચે નીચલી કોર્ટના ચુકાદાને માન્ય રાખી અને કર્મચારીઓની તરફેણમાં આ નિર્ણય આપ્યો છે. આ નિર્ણયથી લાખો કર્મચારી બહેનોને આર્થિક સુરક્ષા અને સન્માન મળશે, જેઓ સમાજના પાયાના સ્તરે બાળકો અને માતાઓના સ્વાસ્થ્ય શિક્ષણ માટે મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યા છે. હવે તમને બધાને પ્રશ્ન થતો હશે મિત્રો કે આ જે નવો જે પગાર ધોરણ જે છે તો ક્યારથી લાગુ પડશે? તો એક એપ્રિલથી એરિયસ સાથે, મતલબ કે જે પાછલી બાકીની રકમ સાથે ચૂકવવા હાઈકોર્ટે આદેશ કર્યો છે, પરંતુ બની શકે કે ગુજરાત હાઈ સરકાર જે છે એ એના વિરોધમાં કંઈ એક્શન ના લે અને સરકારમાં આ આ કેસ જે છે પડકારે નહીં, તો બની શકે કે જેટલું જલ્દી તમારો પગાર જે છે નક્કી થઈ જશે, બાકી પછી થોડું લેટ થશે, કારણ કે હજી એનું કોઈ નક્કી નથી. પરંતુ હાઈકોર્ટે આ જાહેરાત કરી છે, જે તમામ બહેનો માટે સારા સમાચાર હતા, જે મેં તમને જણાવી દીધા છે મિત્રો. આર્ટિકલ જે છે તમે વિગતવાર વાંચવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, જ્યાંથી તમે વિગતવાર વાંચી શકશો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો બીજી બહેનોને, જેથી એને પણ આ વસ્તુનો ખ્યાલ પડે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.